નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. અને મિત્રો, આજે બીજા મહિનાની 5 તારીખને સોમવારના રોજ મિત્રો આજની ઘઉંની આવક વિશે વાત કરીએ તો મિત્રો આજની આવક 15 પાલ જેવી રહેલી છે. આપ જોઈ શકો છો પાલની આવક. તેમજ મિત્રો છાપરા વિશે વાત કરીએ તો છાપરું પણ આજે ફૂલ થઈ ગયું છે. આજે આવક બહુ સારી રહેલી છે ઘઉંમાં. તેમજ મિત્રો હરાજીનું કામકાજ હજી ચાલુ નથી થયું, થોડી જ વારમાં હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ જશે અને હમણાં જ જાણી લઈએ આપણે શું રહે છે આજના ઘઉંના બજાર ભાવને. મિત્રો ઘઉંની કોઈ પણ માહિતી માટે તમે મને કોમેન્ટમાં જણાવજો, હું તમને ચોક્કસથી રિપ્લાય આપીશ. વિડીયો સારો લાગે તો લાઇક કરી દેજો, અન્ય ખેડૂત ભાઈઓ સાથે શેર કરી દેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, જેથી તમને દરરોજ ઘઉંનો વિડીયો આ ચેનલ પરથી મળતો રહેશે. ધન્યવાદ. ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે અને આજના ઓક્સમેન છે દિનેશભાઈ.
60, 65, 70, 75, 80.
સ્વામિનારાયણ.
હા હા, જોવા 80 રૂપિયા.
હાલો, નવું હે, નવું.
85. આ 581 લખજે ભાઈ, દીદી એકરી.
581 રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, 581 રૂપિયા.
એ શું લખવાનું? બીવી.
પાકા હો.
નવા લોકવન છે.
55, 60, 65, 70, 75, 80, 80 રૂપિયા. આ 580 આપણે આ લખજે ભાઈ, 5 75 લખજે ભાઈ, દીદી એકરી.
576 રૂપિયા ભાવ થયો. નવા લોકવન ઘઉં છે, એકદમ સોલિડ હોય, એકદમ પાકું છે. 576 રૂપિયા ભાવ થયો, સોલિડ માલ છે. નવા લોકવાનો 576.
545.
હાલો હાલો, હારો માલ હે.
આ 545, 46, 48, 50, 52. આ 552 રૂપિયા લખજે ભાઈ, કૃષ્ણા.
552.
552 રૂપિયા ભાવ થયો. નવા ટુકડા ઘઉં છે, 552 રૂપિયા ભાવ થયો. અમેરિકન ટુકડી છે, 552 રૂપિયા ભાવ થયો છે. નવું છે અમેરિકન ટુકડી, 552 રૂપિયા ભાવ થયો.
નંબર બોલો.
80, 81, 88, 90, 92, 94, 96, 98, 600, 2, 4. આ 604 રૂપિયા 4 માં લખજે ભાઈ, સુરેશ્વર મહાદેવ.
604 રૂપિયા ભાવ થયો. લોકવન ઘઉં છે, 604 રૂપિયા ભાવ થયો. સુપર એક નંબર ઘઉં છે, કાંઈ ઘટે નહીં. 604 રૂપિયા. લોકવનમાં તેજી એવું લાગે છે. 604 રૂપિયા ભાવ થયો.
15, 20 રૂપિયા, 20 રૂપિયા, 22, 24, 26, 28, 30, 32. આ 6 ને 32 માં લખજે ભાઈ, તારો ભાઈ ઈશ્વર.
632 રૂપિયા ભાવ થયો. 632 રૂપિયા. સુપર 406 નું ઘઉં છે નવા, 632 રૂપિયા ભાવ થયો.
ઈશ્વર ટ્રેડિંગ.
લીલું
80 રૂપિયા મૂક્યા તમને ખબર પડે?
એ આખો વ્યાજબી છે, આમાં હું ક્યાં ના પાડું? ભલે 2 4 6 8 10 12 14, આ 6 ને 14 માં લખજે ભાઈ હકા.
614 રૂપિયા ભાવ થયો. સુપર એક નંબર ક્વોલિટી માલ, 614 રૂપિયા ભાવ.
આ 600 રૂપિયા.
હાલો હાલો, ઓલું જ છે.
આ 600 માં લખજે ભાઈ હકા.
આના 600 રૂપિયા ભાવ થયો. હા, સુપર એક નંબર ક્વોલિટી માલ છે, 600 રૂપિયા પૂરા. આ નવું છે, નવાનું જોઈ લઈએ આપણે. બે વકલ છે નવા.
કાંઈ વાંધો નહીં. હારો સોપારી 550 રૂપિયા હુકાઈ દે હમણાં. હા, ગાળો નીકળે. 550 રૂપિયા.
હાલી.
હા, કરી આ હું તો ઉભો થઈ ગયો ભલા માણસ. 355, 60, 65, 70, હે 72, 74, 76, 78, 80, 82. આ 5 ને 82 લઈ લ્યો. આ 5 ને 82. હલો તમે, હા, એવું તો છે જ 82. જો પાછળ જો બે બેઠા છે. અલગ લકા લગે 5 84 11 નંબર.
584 રૂપિયા ભાવ થયો છે. હવે સુપર એક નંબર 496 ઘઉં છે, 584 રૂપિયા ભાવ થયો છે. બીજો વકલ છે, એને જોઈ લઈએ કેટલા થઈ.
જરા એ નહીં છે આ બાજુમાં જ. હા, ભલે હું કીધું બતાવવા જાવ દઉં.
અરે હાથ ગમે ત્યાં ક્યાં વાંધો છે?
60 રૂપિયા, 62, હા, 64, 60, 68, 70, 72, 576, 76. આ 576 માં લખજો ભાઈ કૃષ્ણા.
576 રૂપિયા ભાવ થયો આનો. આગલાના 584 રૂપિયા ભાવ થયા ને 576 રૂપિયા ભાવ થયો. બેને અલગ અલગ 10 રૂપિયાનો ફેર પડ્યો છે. બાકી ક્વોલિટી એ જ છે ને એ જ ઘઉં છે, કાંઈ ફેર નથી. 496 ઘઉં છે, સુપર ક્વોલિટી માલ છે, કાંઈ ઘટે નહીં એવો માલ છે. 576 રૂપિયા.
હાલો હાલો. 12 આ અડે મને 14, 16, 18, 20, 22. હા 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 લાલા, આ 5 ને 22 માં લખજે ભાઈ કૃષ્ણા.
522 રૂપિયા ભાવ થયો છે. મિલ ક્વોલિટી ઘઉં છે, 522 રૂપિયા ભાવ થયો.
સાચી વાત છે. આ 580 રૂપિયા એકસો નહીં આ પડે, મૂંગા દીજો હમણાં. કાકરી છે. આ 550 રૂપિયામાં 52, 54, 56, 58, 60 રૂપિયા. કાંઈ નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં. 60 રૂપિયા, 62, 62. આ 5 ને 62 લખજે ભાઈ હતા. 50 નંબર કોણ પેલા?
562 રૂપિયા ભાવ થયો છે. સુપર કરતા થોડાક મીડિયમ છે. 562 રૂપિયા ભાવ થયો. ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ઘઉંના બજાર ભાવ આ પ્રમાણે હતા. મિત્રો, બજાર ભાવ વિશે વાત કરીએ તો લોકન ઘઉંમાં મિત્રો આજે બજાર બહુ સારું રહ્યું છે. મિત્રો, 600 પ્લસ આજે ભાવ રહ્યા છે. મિત્રો, તેમજ નવા ટુકડા ઘઉંની વાત કરી તો 496 ઘઉંની વાત કરી તો મિત્રો 600 પ્લસમાં આજે એ પણ વેચાણા છે ને બીજા જે નવા ઘઉં આવ્યા હતા તેના ભાવ 584 રૂપિયા એકના થયા હતા ને એકના 574 રૂપિયા જેવું ભાવ થયું હતું. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, પાલમાં હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે ને છાપરામાં હરાજી વહી ગઈ છે. મિત્રો, તો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયો જોતા રહેજો દરરોજ. ચેનલમાં સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને દરરોજ ઘઉંનો વિડીયો મારો મળતો રહે. ધન્યવાદ.